આ બોરેલી બ્રેડ મીઠી.
આ ભરેલી મીઠી અને રસામાં બોળો છે એમ, અને પછી
હમ પછી મસાલો, પછી લીંબુ.
પછી લીંબુ. હા હા. અને લોકો આ જ રીતે જેને કહીએ ને કે નથી એમાં ડીશની જરૂર પડતી, નથી એમાં કોઈ પ્રકારના દૂનાની જરૂર પડતી, સીધા હાથમાં બ્રેડ આવે અને બ્રેડ ખાઈને લોકો જાય છે. એ બ્રેડના કેટલા છે?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા. હું અહીંયા આવ્યો અને શૂટિંગ ચાલુ કર્યું ને ત્યારથી અત્યાર સુધીમાં ઓછામાં ઓછા પચીસથી ત્રીસ લોકોને ભાવિનભાઈ ના પડે, પૂરું થઈ ગયું. ઇવન મારી સિક્કે અનેક લોકો એવા હતા કે જેને એવું કેવું પડ્યું બટેટા આજના પૂરા થઈ ગયા, એટલે પાઉં ટેસ્ટ કરવા મળ્યું. અને એક જાતનું વેસ્ટર્ન કલ્ચરમાં ફ્રેન્કી કેમ ખાતા હોય છે લોકો માર્કેટમાં ચાલતા ચાલતા, વોક્સ પોક. અને આ એક જાતનું વોકિંગ ફૂડ છે કે હાથમાં લ્યો, ખાઓ, નીકળી જાઓ.
ઓચિંતાથી આ બધું હાથમાં આવી ગયું, બાકી ના આવે. હું કાંઈ કરતો જ નહીં.
એમ
આ બ્રેડનું છે ને ઓટોમેટિક આવી ગઈ હાથમાં, એની અંદરમાં ગાડી હાલી પાટે. અને છાપ મારી કેવી ખબર છે? પોપટ દાબેલી, એ પોપટ દાબેલી એમ જ
પોપટ દાબેલી એમ.
જે તીખું ખાવાના શોખીન છે સમીરભાઈ, એ આ સ્વાદ કોઈ દી ભૂલશે નહીં.
હા, શું વાત છે?
હું એનો ધોરણ સાતમાંથી ચાલુ થયું છે.
હા હા
આજે મારું કોલેજ પછીના દસ વર્ષ પછી પણ હજી હું ભુજથી આવું એ રેગ્યુલર ત્યાં હોય.
હા હા. મારા સહિત પચીસથી છવ્વીસ લોકોને તો એ લોકોએ ના પાડવી પડી કે ભાઈ બટેટા ખાલી થઈ ગયા, એક દોઢ કલાકમાં ખેલ ખતમ. પાઉં હાથમાં આવ્યું અને એ પાઉં જે છે એ તમને આજે સમજાવીશ કે પાઉંની અંદર એવું શું છે કે લોકો એની પાછળ આટલા જેને કહીએ ને કે દીવાના છે. ખાસ કરીને ધોરાજીની ફૂડ સિરીઝમાં જે અતરંગી વિડીયોઝ આજે શૂટ કર્યા એમાંથી એક છે પોપટભાઈની દાબેલી, અને પાઉં, એનો આકાર, એની અંદર પડેલો મસાલો, એની સાથેની ચટણી અને એ જે અંદર જે મસાલો આપણે કહીએ છીએ એ મસાલાની ખાસિયત, આ બધી વસ્તુ આજે હું તમને સમજાવવાનો છું. ખાસ કરીને એમના જે કસ્ટમર્સ છે રેગ્યુલર, એ એની અંદર એવું શું મેળવે છે, એને ટેસ્ટ કેવો લાગે છે, આપણે એ જાણશું. ફિલહાલ તો Gujju boxમાં આપણું સ્વાગત છે. હું છું સમીર અને હું છું અત્યારના ધોરાજીના સ્ટેશન રોડ ઉપર. બીજું કોઈ લેન્ડમાર્કની જરૂર નથી. ધોરાજીની મોટાભાગની ફૂડ આઇટમ એવી છે કે જેને લેન્ડમાર્કની જરૂર જ નથી હોતી, એ પોતાની જગ્યાએ ખુદ ઇન ઇટસેલ્ફ ઇન ઇટસેલ્ફ એક લેન્ડમાર્ક છે. પિસ્તાલીસ વર્ષથી પોપટ કાકા અને એમના સન જે છે હવે તો એ ચલાવે છે આ અન્નપૂર્ણા અન્નપૂર્ણા બ્રેડ સેન્ટર. તો આજે એ પોપટભાઈની દાબેલીમાં શું છે ખાસ, let's check it out. ઓહો, આ અમને જરાક, તમારું નામ શું?
છે ને
અલ્પેશભાઈ, ભાવિનભાઈ, અમને આ બ્રેડ જે છે એનું રહસ્ય સમજાવજો જરાક કે આ બ્રેડ ખાવા લોકો ખાસ કરીને આટલા બધા શું કામ આમ તલપા પર થતા હોય?
ભાવિન. રેગ્યુલર બાપાના વખતનું હાયલું આવે.
હા હા,
તીખી મીડિયમ જેવું ખાવું એવું થઈ જાય.
તીખી મીડિયમ જેવી ખાવી હોય એમ.
હમ
શું શું પડે છે જરાક સમજાવશો?
આમલી ગોળનું પાણી, આ તીખી ચટણી, એ બટેટાનો મસાલો.
તીખી ચટણી. શું વાત કરો છો?
મેં નામથી કમાયું.
અરે વાહ,
આ પૂછો, મારા કુટુંબમાં બધા હોલ ટોટલી ખાય હોલ ટોટલી.
તારે બેન પાર્સલ કરવી ને? તીખી મીડિયમ ત્રણ પાર્સલ કરો. આ રેગ્યુલર થાય છે
આ રેગ્યુલર થાય છે
પાર્સલ.
કેટલી? ત્રણ.
હમ
પેલા તો સિંગની લારી અને એવું જ વેચતો, એમાં આ વખત હાથમાં આવી ગયો, એટલું ખરા નામ કમાયું.
એમ. તો અહીંયા લોકો પછી બટેટા કે એવું કઈ ખાવા તો કે ઓલી,
બધા પૂરા એ વેળા
બટેટા આવે એ તમારે વહેલું આવવું પડે, સાડા ચાર પાંચ પહેલાં.
ઓહો,
એ બટેટા બાકસની દિવાળીથી ખાવાના, ચમચી નહીં.
હા હા, એ મેં જોયું હતું, એક પણ બટેટું નથી અત્યારના.
લાવો
બટેટાનો થાલો ભર્યો છે સાહેબ.
બટેટું એક નહીં, પાંચ વાગે તો પૂરું જ થઈ જાય બટેટાનું કામ પૂરું.
અરે બાપરે.
આ વધીને હવે તમે વહેલા આવ્યા થોડાક, બાકી આ વાત અડધી કલાકમાં પૂરું.
હમ તો કેટલા વાગે વાગ્યા સુધીમાં આવી જવું?
હું સાડા ત્રણે આવું, સાત વાગે પૂરું.
હા હા, અરે બાપરે.
કંઈક એવું હોય તો ઇનકેસ બને અડધી કલાક પોણી કલાક મોડું થાય, બાકી તો ટાઈમ આ જ સાડા ત્રણે આવું, સાડા હતા પૂરું.
હા, એ કેટલો થાળો, કેટલા?
એ આવડો જ થાલો હોય, આ આવડો મોટો હોય,
અરે બાપરે. તો લોકો ઊભા ઊભા એમને ખાઈ જતા છે.
પાંચ સાડા પાંચ થાય પૂરું.
એ બટેટાનો શું ભાવ?
હમ એ વીસની પ્લેટ.
વીસની પ્લેટ. વાહ. ચલો હવે આપણે આપણું બટેટું એક આપણી દાબેલી બનાવડાવી. એટલે આમ જુઓ ને તો એક એવી કેઝ્યુઅલ વસ્તુ કે જેમાં તમારે ઊભા રહીને જાજો ઓર્ડર દેવાની ને પછી ડીશ ધોવાની કે ડીશ સાફ કરવાની કે સાફ છે કે નહીં ચેક કરવાની કે ચમચીની કંઈ જરૂર નથી પડતી. ફ્રેન્કી કેમ ખાતા હોય છે લોકો માર્કેટમાં ચાલતા ચાલતા, વોક્સ પોક. અને આ એક જાતનું વોકિંગ ફૂડ છે કે હાથમાં લ્યો, ખાઓ, નીકળી જાઓ. એટલે જેમણે શરૂઆત કરી છે ને એ કાકા આજે આપણે ભેગા થયા. હમણાં પહેલાંના ઘણા બધા વિડીયોઝમાં કાકા નદારદ હતા, આજે મળી ગયા અને એમના નામથી જ છે. લોકો એમના પોપટભાઈની દાબેલી તરીકે ઓળખે છે. નામ ભલે અન્નપૂર્ણા બ્રેડ સેન્ટર રહ્યું, પણ આખા ગામની અંદર, ઇવન ગામની બહારે પણ જ્યાં પણ જાઓ કે ધોરાજીમાં ફૂડ કયું ફેમસ, તો જે બે ત્રણ નામ આવે ને એમાં એક નામ આવે પોપટભાઈની દાબેલી. તો આને દાબેલી આમ તમને કેમ લાગ્યું કે ભાઈ દાબેલી કરતાં મારે આ રીતનું કંઈક ખવડાવવું છે
ઓચિંતાથી આ બધું હાથમાં આવી ગયું, બાકી ના હું કાંઈ કરતો જ નહીં.
એમ?
આ બ્રેડનું છે ને ઓટોમેટિક આવી ગઈ હાથમાં, એની અંદરમાં ગાડી હાલી પાટે.
હવે મને એ સમજાવશો ક્યારે શરૂઆત કરી હતી અને કઈ રીતે? પેલું હાથમાં આમ પાવ લીધું હોય ને પછી અખતરો કર્યો હોય, એ દિવસ કઈ યાદ કરો ને
ના, એવું કાંઈ નથી, સીધે સીધી ચાલુ જ કરી દીધી હતી.
એમ?
હા,
તો આવું જ પાવ કેમ ગોઈતું એમ?
પણ કારણ પાણીને બધું મસાલો ને બધું મને આવડતું હતું.
અચ્છા, તો એની પહેલા કઈ એમ કરતા હો કઈ કામ?
નહીં કાંઈ સિંગ દારે રેવડીને એવું જ વેચતો હું,
નહીં, પહેલાં સિંગ દાળ રેવડીને એવું વેચતા
એ કેટલા વર્ષ પહેલા?
એને જ ઝાઝા વરે.
જાજા, બચપનથી યાદ કરે,
આ
બચપનથી એમ?
આ ધંધો ચાલુ કરે.
હું ધંધો બચપણથી કરું, તમારી જાણ ખાતર.
હે,
અને છાપ મારી કેવી ખબર છે? પોપટ દાબેલી, એ પોપટ દાબેલી એમ જ.
પોપટ દાબેલી એમ. એટલે અમને તો છે ને કઈ ખબર નથી ત્યાં સુધી અમે એવું સમજતા કે પાવ જે છે ને એ એના આકાર ઉપરથી કઈ નામ પડ્યું હશે કે કેમ?
હમ
જો આ પાવ આખું એનું એકચ્યુઅલી આને તમે પાવ ન કહી શકો, આ એક જાતની એવી બ્રેડ છે કે જેનો કે કેમ એમ ડી શેપ્ડ છે એમ.
ક્યાંકથી ખુલેલી, ક્યાંક શંકુ આકારની. એટલે આવું સ્પેશિયલ પાવ બનાવડાવો છો કે શું છે
હમ સ્પેશિયલ બને.
બનાવે બનાવે.
એમ? તો આની કેટલી કેટલા વર્ષથી શરૂઆત થઈ?
હા, પિસ્તાલીસ વર્ષ થઈ ગયા.
આના ઓછામાં તો જાજા ભરે છે.
પિસ્તાલીસ.
પિસ્તાલીસ વર્ષ થઈ ગયા એમ. હવે આ બધા ડબ્બા શેના છે? તો
એ બધું
સો સો ખાલી સો ખાલી એકમાં સિંગ.
ખાલી એમ. અચ્છા, આ દેખાડશો જરાક.
આમાં સિંગ સિંગ છે.
ખોલે ખોલો ખોલો, સિંગ છે બીજું.
આમાં સિંગ છે, એટલે આ લોકો જે લોકો માથે સિંગ એડ કરવા માંગતા હોય જ, બાકી આ બધા ડબ્બા ખાલી દેખાડવાના.
સિંગ સિંગ બધા ખાલી દેખાડવાના.
આ પેલી જગ્યા એવી જોઈ કે જેમાં વસ્તુ એક જ વેચાય છે.
હાલો હાથમાં લેતા.
તમે આ સ્વાદને કઈ રીતે આમાં શબ્દોમાં ઢાળો?
જે તીખું ખાવાના શોખીન છે સમીરભાઈ, એ આ સ્વાદ કોઈ દી ભૂલશે નહીં.
હા, શું વાત છે?
હું એનો ધોરણ સાતમાંથી ચાલુ થયું છે.
હા હા
આજે મારું કોલેજ પછીના દસ વર્ષ પછી પણ હજી હું ભૂતથી આવું એ રેગ્યુલર ત્યાં હોય.
હા હા, શું વાત છે?
મને નામથી બોલ્યો, હું બાલાલા કેવી ખાવીશ, કારણ કે એ એનો સ્વાદ પહેલાંથી એના પપ્પાજી પોપટભાઈ ત્યાંથી લઈને અત્યારે લગી સ્વાદ એક ને એક જ છે.
ખ્યાલ હોય. વાહ, બહુ સરસ. તો હવે એક સાથે કેટલા પાવ થઈ જાય બેક ટુ બેક?
હું તો મારે હું બે જ એનું રેગ્યુલર છે, મારે બે હું જોતો હોય.
હા, બે પાવ તો જોઈએ છે એમ.
હા, પણ નોર્મલ જે આવતા હોય બે ત્રણ અને બટેટા
એટલે એકથી તો કઈ થવાનું નથી એમ,
એકથી નહીં, બે તો ખાવી જ પડે, તો જ આમ અંદર એમ થાય કંઈક ખાધું.
કાંઈક ખાધું એમ. Right right right. પેલા તો અમે એક મિસ વસ્તુ કરી ગયા છે એમ, એ છે દાયના બટેટા.
હા,
બટેટા વિશે જણાવો, અમે શું મિસ કરી ગયા છે?
હવે આ બટેટા વહેલા પૂરા થઈ જાય છે. અમે મિસ કરી ગયા, બટેટા ખાવા જ આવ્યા હતા સ્પેશિયલ, પણ હવે બ્રેડ ખાવી પડી. જો કે બ્રેડ સારી જ છે.
પણ અમને તો ખબર નહોતી, તમને તો ખબર હતી ગામમાં છો, તો એ કેમ મિસ કરી ગયા?
હવે હવે એમાં એવું હતું, થોડુંક કામમાં હતા, નકર તો ખાય એટલે જ.
તો હવે પાવ વિશે થોડું કહો. એ પાવ એવું છે, ધોરાજીની બહારના લોકો છે એને સમજાવો કે પાવની અંદર એવી શું ખૂબી છે જેથી કરીને લોકો અહીંયા આકર્ષણ આવે છે.
હમ એ બસ જો એની દાબેલી બ્રેડ, એનો મસાલો અને ચટણી ને એ બસ એ જ મેઇન કિંમતી છે.
એમ હાથમાં પાવ લઈને ખાઈને સીધો માણસ નીકળી જાય એમ.
હા હા હા, રોજે રોજનું છે અમારે, અઠવાડિયે બે એક વાર તો હોય જ અહીંયા.
અઠવાડિયે બે એક વખત હોય.
હા
અરે વાહ, પછી જમવાનું પાછું મોડું હશે એટલે.
હા, એ જમવાનું મોડું હોય ને.
આ તીખી ચટણી
આ તીખી ચટણી, ઓહા.
આમાં આમાં ફોટો આવે છે, આ બનાવે છે એ બધું આવે.
જો ભાઈ, આ વસ્તુ એવી છે, તમને તીખી ભાવે કે મોડી ભાવે? મોડી ભાવે તો વાંધો નહીં.
જોઈ,
આની એક અલગ મજા છે ભાઈ.
જોઈ પેપર ડીશ જોઈશ.
અચ્છા, પેપર ડીશ જોતી તો આપી દો.
હાલી
અરે વાહ, મારા જેવા કોઈક આવી ગયા હોય કે જેને હાથમાં પાવ રાખવું ન ફાવતું એના માટે ફેસિલિટી રાખી છે હમણાં. પાવ પણ ગજબનું સોફ્ટ છે ભાઈ. ધોરાજીમાં આટલું સોફ્ટ પાવ મળવું એ અઘરી વસ્તુ છે. ભલભલી દાબેલીની દુકાને આટલું સોફ્ટ પાવ મેં જોયું.
સિંગ જોઈ.
એમનો આ જે મસાલો છે ને એકદમ મસ્ત, થોડું ડ્રાય સબ્જી જેવું લાગે, ડુંગળી અને બીજું છે બટાકા સિવાય
બટેટું, સિંગદાળ,
સિંગ દાળ બધી
સિંગદાળ મિક્સ અંદર બધું આવી ગયું. સિંગ ને દાળ ને બધું મિક્સ આવે, દાળ.
સિંગ ને દાળ ને બધું મિક્સ. એટલે તમે કંઈક તમને ક્રંચ વેલ્યુ મળે એની, એક ચાવતા હોય ને એવું તમને લાગે, મજા આવે.
હમ બધો બધો સ્વાદ આવે, તીખો, ખાટો, મીઠો.
વાહ. એટલે એવું નથી કે દાબેલીના મસાલાની જેમ ખાલી મેશ કરેલી વસ્તુ છે. તમે કોઈ વસ્તુ દાળ અને સિંગ ને બધું ચાવતા હોય, ડુંગળી આ બધી વસ્તુ, એ ક્રંચ વેલ્યુ મળે, તમારા મોઢાને એમ લાગે કે કંઈક તમે ખાધું એમ. એમાં પાવની સોફ્ટનેસ છે, ચટણીની તીખાશ છે, અને પાછું એ પાવ ભીનું કરીને આપે છે, એટલે એની એક સોફ્ટ વેલ્યુ છે. અચ્છા, પાવની સોફ્ટનેસ આ આને કારણે વધી જાય છે કે પાવ છે જ પોતે સોફ્ટ?
નહીં, સોફ્ટ જ, સોફ્ટ જ.
સાચી વાત છે.
હા, તો પાણી ગયરું પાણી એટલે મજા આવે કસ્ટમરને ખાવામાં.
ઓકે. અહીંયા અમુક કસ્ટમર ઊભા જાય, ઊભા ઊભા ત્રણેક પાવ ખાઈ ગયા. જેમનો રાત્રે જમવાનો નવ દસ વાગ્યા પછીનો ઓલું હોય એ લોકો બે ત્રણ પાઉં પણ ખાઈને જતા હોય છે. બીજું અહીંયા અનફોર્ચ્યુનેટલી બટેટા નથી, જે બટેટા માચીસની તીડીથી ખવાય છે. અહીંયા આપણે ત્યાં ટૂથપીકથી ઘણી જગ્યાએ ભાવનગરમાં ખવાતા હોય, અહીંયા બાકસની સળીથી ખવાય છે. તો ધોરાજીની અતરંગી ફૂડ વેરાયટીઝમાંથી એક આ નામ છે, જેને પોપટ દાબેલી તરીકે, પોપટની દાબેલી તરીકે ઓળખાય છે. હકીકતમાં પોપટ કાકા જે છે એમણે પોતે પોતાની દાબેલી ક્યારે ટેસ્ટ નથી કરી, અને લોકોને એની દાબેલી એની એની હથરોટી એટલી દાઢે વળગી ગઈ છે કે કેટલી કલાકમાં બધા માલ ખાલી થઈ જાય તમારો?
ચાર કલાક.
ચાર કલાકમાં. અને બટેટા?
બટેટા કલાક, હવા કલાક કલાક
અરે બાપરે, આના કરતાં ડબલ મોટો થાળ એ લોકો બટેટાનો ભરીને આવે છે. તો મને એવું લાગે જ્યાં સુધી બટેટા હશે ત્યાં સુધી લોકો આ પછી પેલા બટેટા લેતા એમ.
બે બે યારે ખાય,
ઓહો, તેની વેલ્યુ અલગ છે એમ.
વેલ્યુ વધારે.
આ ખાતા જવાનું, હારે બટેટા ખાતા જવાનું, એક એક ગજબ ફીલ છે યાર, મજા આવે. એક તીખાશને એની સાથે આ સોફ્ટનેસ.
ત્રણસો ને પાસઠ દી ફરાળે,
અરે વાહ, આ તો એ ફરાળી બને છે.
એ ફરાળે. લસણ ડુંગળી કઈ વસ્તુ એમાં કાંઈ ના આવે.
અરે યાર, અમે તમને ફોન કરી દીધો તો તમે બટેટા રાખત ને તમારા માટે.
રહી જાય, રહી જાય.
અરે યાર, અમે એક જગ્યાએ બહુ વાતોમાં બેઠા રહ્યા થોડીક વાર શૂટિંગ કરતાં કરતાં, અને થોડુંક ઉપલેટામાં વાર લાગી ગઈ, એટલે અહીંના બટેટા ચૂકી ગયા. બેટર લક નેક્સ્ટ ટાઈમ. હજુ અમારે બીજું શૂટ કરવા Dhoraji આવવાનું જ છે, ત્યારે એમના બટેટા ટેસ્ટ કરતા જશું. ફિલહાલ આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત.